Alright, see you everybody, હું છું તમારો મિત્ર Akshay kumar. આવી ગયો હું પાછો એક નવો એક ધમાકેદાર vlog લઈને. તો આજે હે ને ભાઈ, આજે હે ગુરુપૂર્ણિમા અને અમારે એંજલ બેન હે ને તૈયાર થયા છે મસ્ત મજાના, જોઈ લ્યો. એ એંજલ, આ નવા કપડાં પહેરીને ક્યાં જવાનું છે? એ એંજલ, નિશાળે? નિશાળે નવા કપડાં પહેરીને જવાનું હોય?
હા.
હા, તો હવે શું કરવું છે તારે? ફોટો ફોટો. આજે કેમ નવા કપડાં પહેરીને જવાનું છે?
ટીચરે કીધું.
આજે ગુરુપૂર્ણિમા એટલે ને?
હા.
આજે વહેલી આવતી રહી નિશાળેથી કે મોડી?
મોડી.
હવે ફોટો પાડવો છે તાર?
હા.
હા, તો હાલ પાડી દઉં. તો આપણે એંજલ બેનના ફોટા બોટા પાડી લઈએ અને પછી પાછા vlogમાં આવું. રેડી? Vlog જોતા રહીએ તમે. ક્યાં જાખો? હા, તો હવે અમારે એંજલ બેન નિશાળે જાય છે. એંજલ, ટાટા કહી દે, ટાટા.
ટાટા.
ઓલા બે વયા ગયા?
હા.
ક્યારે?
હમણાં.
હું તો એનો વીડિયો ઉતારવા આવ્યો.
સાયકલ
તો હકાઈને હું ક્યાં ના પાડું છું? નહીં, મેં કીધું ઓલા બે તૈયાર થયા છે, લાઈવ હું વીડિયો ઉતારી આવું. ત્યાં ભત્રીજો જાય છે ચક્કર મારવા. અમે મોડા મોડા આવીશું, અમારી વાઈટ જોતા નહીં. રેડી? કહી દે,
અમે જાય છીએ.
અમારી વાઈટ જોતા નહીં.
અમારી વાત જોતા નહીં હો.
રાઈટ, મોડા મોડા આવીશું.
મોડા મોડા આવીશું.
હા, રેડી. આમું જો, આમું આવે છે. આ હરખો હરખો બે ઊભો.
હવે કઈ હવે અમે પાછા આવી ગયા છીએ કે તો ખરી.
અમે પાછા આવી ગયા છીએ.
હવે અમે રખડીને પાછા આવી ગયા છીએ.
અમે લકડીને પાછા આવી ગયા છીએ.
હવે ટાટા બોલ.
ટાટા.
ਤਾਰੀਫਾਂ ਕਰਾਂ ਤੇਰੀਆਂ ਮੈਂ ਦਿਨ ਰਾਤ, ਤੈਨੂੰ ਰੱਖਾਂ ਸਾਂਭ ਕੇ ਤੇ ਤੇਰੇ ਨਾਲ ਹੀ ਕਰਾਂ ਬਾਤ। ਜਿੱਦਾਂ ਦਾ ਵੀ ਸਮਾਂ।